નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આંતકવાદી હુમલાના વિરોધમાં દેવગઢ બારીયા મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી. દેવગઢ બારીયા નગરના મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજી. નગરમાં અલગ અલગ વિસ્તારમાં મૌન રેલી યોજી સત્યમેવ જયંતે સર્કલ પાસેની શ્રદ્ધાંજલિ અર્પી. નગરના કાપડી, પીઠા તેમજ કસ્બા વિસ્તારના મુસ્લિમ સમુદાય જોડાયા. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજની મૌન રેલીથી નગર જાણે શોકમય બન્યું હોય તેમ. રિપોર્ટર irshad M Salat, Devgadh Bariya.
આજરોજ તારીખ 25/4/2025ના રોજ તમામ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, વડીલો જે ઉપસ્થિત થયા, એનું કારણ એવું બન્યું કે ગુજિસ્તા જે 22/4/2025ના દિવસે કાશ્મીરના અંદર પહેલગામમાં ભારતીય નાગરિકો પર ત્રાસવાદી જે હુમલો થયો છે તેનો પૂરજોશમાં અમે વિરોધ કરીએ છીએ. તેના અનુસંધાને જે શહીદ થયેલા ભારતીયનો આજે અમે મૌન રેલી અને શ્રદ્ધાંજલિ આપવા માટે તમામ મુસ્લિમ દેવગઢ બારીયા એકત્ર થઈને જેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત થયા છીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.